પેરેન્ટિંગ દ્રષ્ટિકોણ સિરીઝની આ સાતમી રીલમાં આપણે પેરેન્ટિંગનો ચોથો દ્રષ્ટિકોણ જોઈશું કે મારું બાળક આળસુ નથી, વિચારશીલ છે. એડિસનનો પ્રસંગ છે. નાનપણની અંદર શિક્ષકો અને પ્રિન્સિપલ પોતે એવું માનતા હતા કે એડિસન ખૂબ જ આળસુ છે, કારણ કે નાની ઉંમરમાં એમને તાવ આવ્યો હતો અને સાંભળવાનું ઓછું થઈ ગયું હતું, એટલે સ્કૂલમાંથી એને કાઢી નાખવામાં આવ્યો કે આ બાળકને ધંધે ચડાવી દો, આ દુનિયામાં કાંઈ નહીં કરી શકે. પણ એની મમ્મીને વિશ્વાસ હતો કે આ આળસુ નથી, આ વિચારશીલ છે, અને એટલે એના મમ્મીએ એને ભણાવ્યો અને તેર વર્ષની ઉંમરે તો કેમિકલ અને ઇલેક્ટ્રિકની નાની લેબોરેટરી એને ચાલુ કરી દીધી અને દુનિયાને ઓડિયો, વિડીયો, જનરેટર, બેટરી અને બલ્બની શોધ કરનાર મહાન વૈજ્ઞાનિક એડિસન મળ્યા. હવે જો નેન્સી નામના એમના જે માતા હતા એમને પોતાના બાળકને આળસુ માન્યો હોત તો દુનિયાને આ ભેટ ન મળે. આપણા પણ બાળકો આળસુ હોય, ઇન્ટ્રોવર્ટ હોય, તો એને આપણે જો આળસુ કહીશું તો આળસુ નેગેટિવ શબ્દ છે, વિચારશીલ માનીશું તો એની આળસને વિચારમાં પરિવર્તિત કરવાના રસ્તા આપણે શોધીશું. બાળકની આળસને વિચારમાં પરિવર્તિત કરવાના રસ્તા અમે શોધ્યા છે Parenting Veda મોબાઈલ એપ્લિકેશન દ્વારા. આજે જ ડાઉનલોડ કરો.